આરોગ્ય જાળવવાના સરળ આયુર્વેદિક ઔષધો અને ઉપાયો. બે. ઔષધો અને રોગો. આ માહિતી માત્ર શૈક્ષણિક હેતુસર આપવામાં આવે છે, જાતે કોઈ રોગોના ઉપચાર માટે નહીં. વળી આનો આશય કોઈ રોગના નિદાન, ચિકિત્સા કે અટકાવવાના ઉપાયો બતાવવાનો નથી. આપની એવી જરૂરિયાત માટે આપને યોગ્ય વૈદ્ય, ડોક્ટર કે ઉપચારકની મદદ લેવા વિનંતી છે. હું વૈદ્ય, ડોક્ટર કે કોઈ પણ પ્રકારનો ઉપચારક નથી. આ માહિતી બને તેટલી તથ્યને વળગી રહી આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, છતાં એમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ રહી જવા પામી હોય તો તે ઈરાદાપૂર્વકની ન હોવાથી એનાથી પરિણમતી પરિસ્થિતિની જવાબદારી મારી રહેશે નહીં, તેની નોંધ લેવા વિનંતી છે. અનુક્રમે ઔષધો: અક્કલકરો, અખરોટ, અગત્ય હરિતકી અવલેહ, અગથિયો, અગ્નિતુંડી વટી, અગ્નિમુખ ચૂર્ણ, અજમો.
અક્કલકરો, અક્કલકરાના એકથી દોઢ ફૂટના છોડ બંગાળ, ઇજિપ્ત અને અરબસ્તાનમાં થાય છે. આપણે ત્યાં આ છોડ કોઈ કોઈ સ્થળે થાય છે. તેના મૂળ અને ડાંખળી આપણા દેશમાં આયાત થાય છે. એના છોડને પીળાં સોનેરી ફૂલો આવે છે. તેની ડાંખળી ચાવવાથી જીભે રવરવ થાય છે અને મોઢામાંથી લાળ પડે છે. તેના ફૂલો ઉધરસ ઉપર પાનમાં ખવાય છે. એની આયાત અલ્જીરિયાથી કરવામાં આવે છે. એના મૂળ બજારમાં મળે છે. તે બેથી ત્રણ ઇંચ લાંબા અને ટચલી આંગળી જેટલા જાડાં હોય છે. આ મૂળ બહારથી ભૂરા રંગના અને તોડવાથી અંદર સફેદ જેવાં હોય છે. મૂળને ચાખવાથી જીભ પર ચમચમાટ થાય છે. એ ગરમ અને બળવર્ધક છે તથા વાયુ, કફ, પક્ષાઘાત, મોઢાનો લકવા, કંપવા અને સોજા મટાડે છે. વળી એ શુક્રસ્તંભક અને આર્તવજનક છે. એને ઘસીને લગાવવાથી ઇન્દ્રિય દૃઢ થાય છે. દાંતના પેઢાં ફૂલી જવાં, જીભ જકડાઈ જવી વગેરેમાં ઉપયોગી છે. એક એક ચમચી મધમાં નાના વટાણા જેટલું અક્કલકરાનું ચૂર્ણ મિશ્ર કરી રોજ રાત્રે ચાટી જવાથી શરીરમાં ગરમાવો થઈ જાતીય ઉત્તેજના અનુભવાય છે. બે. બાળકોને બરાબર બોલતાં ન આવડતું હોય, મોડું અને તોતડું બોલતાં હોય તો વાણી સુધારવા અક્કલકરો અને ઘોડાવજનો ઘસારો મધ સાથે ચટાડવાથી લાભ થાય છે. ત્રણ. ઓલિવ ઓઇલ સાથે અક્કલકરો વાટી ચોળવાથી મસ્તકના રોગ, સાંધાના રોગ, સ્નાયુના રોગ, મોઢાના અને છાતીના રોગ, પક્ષાઘાત, મોઢાનો લકવા, કુબડાપણું, હાથપગમાં શૂન્યકાર જેવા જૂના હઠીલા રોગો મટે છે.
ચાર. અક્કલકરાનું ચૂર્ણ સડેલા, પોલા દાંતની ઉપર રાખવાથી દુખાવો મટે છે. પાંચ. પા પા ચમચી જેટલું અક્કલકરાનું ચૂર્ણ મધ સાથે ચાટ.